અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. મૂલાધારે તું વસે, કરે મતિ પ્રકાશ, ગુરુ લીલા ગાવા કરી, કરો પૂર્ણ જે આશ. ચંદ્રવદન શ્વેતાંગી તું, શ્વેત વસ્ત્ર સુહાય, શ્વેત પુષ્પ વીણા કરે, નાદ બ્રહ્મ શ્રુતિ ગાય. જેણે જગમાં રાખ્યો સદગુરુ પર વિશ્વાસ, તેને નડે ના સંકટો, કદી ન થાય નિરાશ. શ્રી અરુણભાઈ શેલતે પરમ પૂજ્ય રંગ અવધૂત મહારાજનું દિવ્ય જીવન દર્શન અલખનો આરાધક અવધૂત પુસ્તક સ્વરૂપે પ્રગટ કરેલ છે, જેમાં પૂજ્ય બાપજીના જીવન ચરિત્રનું ખૂબ જ બારીકાઈથી વર્ણન કરેલ છે. આ પ્રકારનું આલેખન એક અદૃશ્ય શક્તિ દ્વારા લખાયેલ છે એવું શ્રી અરુણભાઈ શેલત સાથેના વ્યક્તિગત વાર્તાલાપમાં સાંભળ્યું હતું. તો આવો, આ અલખના આરાધક અવધૂત પુસ્તકના આધારે આપણે સૌ પૂજ્ય બાપજીના દિવ્ય અને આધ્યાત્મિક ચેતનાથી ભરેલા જીવન ચરિત્રને વધુ નજીકથી સમજવા અને માણવાનો પ્રયત્ન કરીએ, જે આપણા જેવા સામાન્ય માનવીના જીવનનો સાચો પથદર્શક બની રહેશે એવી પૂજ્ય બાપજીના ચરણોમાં પ્રાર્થના સહ આવો હવે આપણે આ દિવ્ય ચરિત્રના શ્રવણનું મંગલાચરણ કરીએ. અધ્યાય પહેલો, અવધૂતની ઓળખ. અવધૂત શબ્દ કાને પડતાની સાથે સમગ્ર વાતાવરણ પવિત્રતાથી, પરમ આનંદથી અને સાત્વિકતાથી મહેકી ઉઠે છે. મનુષ્ય જન્મની સાર્થકતા પરમપદની પ્રાપ્તિ, આત્મતત્વનું જ્ઞાન પામવું અથવા ઈશ્વર સાથે એકત્વ સાધવું તે છે. પરમાત્મા સાથે સાધેલું એકત્વ એક અદ્વૈત પ્રાપ્તિ છે. અદ્વૈત આત્મવિદ્યાનું સર્વોચ્ચ શિખર છે. અદ્વૈતની પ્રાપ્તિ કરનાર અવધૂત કક્ષાનો યોગેશ્વર હોય છે. અદ્વૈતની પ્રાપ્તિ એ આત્માની ઓળખ છે, ભક્તિની પરાકાષ્ઠા છે. અવધૂત શબ્દનો અર્થ આમ તો વૈરાગી સાધુ થાય છે, તેનો અન્ય અર્થ મસ્ત છે એવો થાય છે, કિંતુ એ શબ્દમાં પ્રયોજાયેલા ચારે ચાર અક્ષરોનું પૃથક્કરણ કરતા ફલિત થતો અર્થ અનન્ય છે. અવધૂત ઉપનિષદમાં પહેલા શ્લોકમાં જણાવ્યું છે કે અવધૂતના ચારેય અક્ષરો પરમ પવિત્ર છે. અ એટલે અજર, અમર, અવિનાશીપણું ધરાવતો યોગી શિવ સ્વરૂપ હોય છે. વ એટલે યોગી કરોડોમાં વરેણ્ય હોય છે, શ્રેષ્ઠ હોય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે કેટલાય જન્મોના તપ અને પુણ્ય ભેગા થાય ત્યારે કુટુંબમાં યોગી જન્મે, અવધૂત અવતરે, તેથી તે ઉત્તમ પુરુષ પૂજનીય છે. ધુ પોતાની અતિ ઉત્કટ જ્ઞાન પ્રાપ્તિને કારણે સંસારના બધાય બંધનોથી યોગી મુક્ત હોય છે. ત એટલે તત્વમસી, તે તું છે, એટલે કે ચેતન સ્વરૂપ, આત્મ સ્વરૂપ, બ્રહ્મ સ્વરૂપ તું જ છે એવું સત્ય જ્ઞાન જેને લાધ્યું હોય તે અવધૂત કહેવાય. જે પરમયોગી જુદી જુદી વર્ણોના વાડાને, બ્રહ્મચર્યાશ્રમ, ગૃહાશ્રમ વગેરે આશ્રમોને, વિવિધ ધર્મોના નીતિ નિયમોને ઓળંગી પોતાના આત્મામાં રમમાણ રહે તેને અવધૂત કહેવાય. ધર્મ અધર્મનો વાડો તેમને સ્પર્શતો નથી. કોઈ પણ કાર્ય કરવા માટે કોઈ ચોક્કસ ધર્મ તેમના માટે માર્ગદર્શક કે અવરોધક બનતો નથી. પોતાની ઇન્દ્રિયોને વશ રાખવા માટે તેમના અંતરમાં આત્મધ્યાયનો અશ્વમેઘ યજ્ઞ નિરંતર ચાલુ જ હોય છે. આ અશ્વમેઘ યજ્ઞમાં અવધૂત હૃદયની વેદીમાં પ્રજ્વળતા યોગાગ્નિની જ્વાળાઓમાં અહર્નિશ સોહમ જાપના સમિધ હોમ્યા કરે છે. અવધૂત કોઈ પણ ભોગે ભોગે તો પણ, કોઈ પણ ભોગ ભોગવે તો પણ પાપ કે પુણ્યથી લેપાતો નથી. ગુરુ ગોરખનાથે કહ્યું છે, એક હાથ મેં ત્યાગ હૈ દૂસરે મેં ભોગ, ત્યાગ ભોગ સે લિપ્તના સોય અવધૂત જોગ, અવધૂતી જોગ. તેમના નિરતિશય ત્યાગથી, ઉત્તમ પ્રકારના કર્મથી તેમને પુણ્ય મળતું નથી અને તેથી ઉલટું ગમે તેવા ભોગનું સેવન કરે, મદ્યપાન કરે, સ્ત્રી ગમન કરે કે કોઈ હીન કૃત્ય કરે તો પણ તેમને પાપ લાગતું નથી. જંભ દૈત્યથી હારીને ઇન્દ્રાદિ દેવતાઓ જ્યારે દત્ત અવધૂત પાસે મદદ માટે આવે છે ત્યારે દત્તાત્રેય દેવોને ગેરમાર્ગે દોરવા માટે એક અત્યંત સુંદર નિવસ્ત્ર સુંદરી સાથે ક્રીડા કરે છે. દત્તાત્રેયને આમ અજુગતું કરતા જોવા છતાંય દેવો ડગતા નથી. ત્યારે દત્તાત્રેય સાથે દેવોને જે વાર્તાલાપ થાય છે તે પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજે સુંદર દોહરાથી મઢી લીધો છે. ભગવાન દત્તાત્રેય કહે છે, મધ્યાસક્ત વશી ન હું થયો સ્વયં બેહાલ, કરી શકું શું અન્યનું, જાઓ ગૃહ તત્કાળ. સ્ત્રી સંગ સંસર્ગે પતન છે, સ્ત્રી સંભોગે દુઃખ, દેવે તેમાં હું પડ્યો, મરું લાગતા ફૂક. ત્યારે દેવો કહે છે, માયિક સર્વ પદાર્થ જે તે ઉચ્છિષ્ટ પ્રમાણ, તેથી ભ્રષ્ટ જીવો બધા, તું તો અસંગ જાણ. મધ્ય પ્રમાદ એ થકી તેમાં આસક્ત જીવ, જ્ઞાનદીપ અવધૂત તું કેવળ અખંડ શિવ. જેમ સમુદ્રમાં ચારેય બાજુથી નદીઓના પાણી ધસમસતા પ્રવેશે છતાં સમુદ્ર છલકાતો નથી અને ગ્રીષ્મ ઋતુમાં ગમે તેવો તાપ પડે છતાંય પણ સુકાતો નથી, તેમ અવધૂતમાં સમગ્ર વિશ્વના સઘળા ભોગો પ્રવેશે તોય તે પુષ્ટ થતા નથી અને માથા પર દુઃખો તથા કષ્ટોના ડુંગરાઓ તૂટી પડે તો પણ તેઓ દુઃખી થતા નથી. તેઓ તો તેમની નિજાનંદીની મસ્તીમાં મસ્ત રહે છે. અવધૂત શેષ રહેલા પ્રારબ્ધ કર્મો પૂરા કરી શરીર છોડી દે છે અને પછી ક્યારેય પૃથ્વી પર પાછા આવતા નથી. આમ છતાં પ્રભુની મરજીને કારણે અમુક કાર્ય કરવા માટે પૃથ્વી પર અવતરે તો પણ તેઓ મુક્ત જ હોય છે. શ્રીપાદ શ્રી વલ્લભ મહારાજે સમયાંતરે નૃસિંહ સરસ્વતી સ્વરૂપે ફરીથી અવતરણ કર્યું હતું. અવધૂતી કક્ષાએ પહોંચેલા ને કંઈ કરવાનું કે મેળવવાનું રહેતું નથી. તેમણે કરવાનું બધું જ કરી લીધું હોય છે અને જે પ્રાપ્ત કરવાનું છે તે બધું જ મેળવી લીધું હોય છે. અવધૂત બ્રહ્મ સ્વરૂપ હોય છે, ઈશ્વર સ્વરૂપ હોય છે. તેઓ આત્મતત્વમાં રમમાણ હોય છે, નિત્ય નિજાનંદની મસ્તીમાં મગ્ન હોય છે. અવધૂતને ક્યારેય વિક્ષેપ નડતો નથી. તેઓ અહર્નિશ સમાધિનો આનંદ લૂંટતા હોય છે. મુમુક્ષુ પર અનુગ્રહ કરવાના આશયથી તેમને શિખામણ આપવા માટે, ધર્મને માર્ગે ચડાવવા માટે શાસ્ત્રે ચીંધેલા માર્ગે અવધૂત કર્મ કર્યા કરે છે. તેમના અંતરમાં સોહમનો જાપ અવિરત હોય છે. આ સઘળી ક્રિયા કરવા માટે તેઓ માત્ર સાક્ષી જ હોય છે. તેઓ કાંઈ કરતા નથી છતાં બધું જ કરે છે. અવધૂતના વચન ભગવાન પણ ઉલ્લંઘી શકતા નથી. આધ્યાત્મ જ્ઞાનના બધાય સીમાડાઓ ભેદી સર્વોચ્ચ શિખર પર આરૂઢ થઈ અદ્વૈતમાં રમતા રમતા પ્રાણી માત્ર, અરે પદાર્થ માત્રમાં એ જ અલખની લીલા નિહાળતા નિહાળતા જગતની સમગ્ર જંજાળો સાપ કાચડી ઉતારે તેમ ફેંકી દઈ બિલકુલ મુક્ત બની પરમાત્મામાં લીન થઈ મસ્ત બની જગતમાં યથેચ્છ વિહરતો ફકીર તે અવધૂત. તેને જીવન નથી, મરણ નથી, તેને આદિ મધ્ય કે અંત નથી, તેને તેના પોતાના શરીર સાથે પણ સંબંધ હોતો નથી. એ શરીર ટકે તોય શું અને નાશ પામે તોય શું? તે બ્રહ્મમય બની અલખનો મેળો નિહાળે છે અને પરમાનંદમાં રાચતો સમ્રાટોના સમ્રાટની માફક ત્રિભુવન પર રાજ કરે છે. તન, મન અને વાણીથી તેમને માટે કોઈ કર્મ શુભ નથી, કોઈ કર્મ અશુભ નથી. તેમને કોઈ કર્મ સાથે સંબંધ હોતો નથી. તેઓ અકર્મી હોય છે. એક વખત અવધૂતી સ્થિતિ પ્રાપ્ત કરી લીધા પછી અવધૂતને કોઈ વિધિ નિષેધ નથી, પવિત્રતા નથી હોતી, અપવિત્રતા નથી હોતી, સ્ત્રી પુરુષ આદિ લિંગ ભાવનાઓ હોતી નથી. બધા જ કાર્ય તેમને માટે કરવા યોગ્ય છે, અગર બધાય કાર્યો નિષિદ્ધ છે. સંસારની પરંપરારૂપ રજોગુણનો વિકાર તેમને સ્પર્શતો નથી. સંતાપ, દુઃખ વગેરેની પરંપરાવાળો તમોગુણ તેમને સંતાપતો નથી અને સ્વધર્મ ઉપજાવનારા સત્વગુણનો વિકાર પણ તેમને તેમનાથી દૂર રહે છે. તેઓ ત્રિગુણાતીત, જ્ઞાન વિજ્ઞાનરૂપ, અમૃત સ્વરૂપ, નિર્વિકાર અને નિર્લેપ હોય છે. અવધૂત જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ અને તુર્ય અવસ્થાઓથી પણ પર હોય છે. ભૂત, ભવિષ્ય, વર્તમાન પણ તેમને માટે નથી. તેઓ શૂન્ય નથી હોતા, અશૂન્ય પણ નથી હોતા, શુદ્ધ પણ નથી હોતા, અશુદ્ધ પણ નથી હોતા. તેમને બંધન નથી, મોક્ષ નથી. તેઓ માત્ર પરમ સત્ય તત્વ આત્મા રૂપે જ વિલસતા હોય છે. અવધૂતમાં રાગ નથી, વિરાગ નથી. તેઓ યોગ વિયોગથી રહિત હોય છે, છતાં તેઓ મહાયોગી છે. ભોગ અભોગથી રહિત હોય છે, છતાં તેઓ મહાભોગી છે.
તેઓ સર્વથી રહિત હોવા છતાં સર્વથી યુક્ત છે, સર્વ સ્વરૂપ છે. તેમને મન જન્મ નથી, મૃત્યુ નથી. તેઓ તો સર્વવ્યાપક, નિર્લેપ ઓમકાર સ્વરૂપ, શિવ સ્વરૂપ, નિરંજન નિરાકાર પરમાત્મા રૂપ જ હોય છે. અવધૂત ગીતામાં ખુદ દત્ત અવધૂતે અવધૂતના લક્ષણો વર્ણવતા કહ્યું છે કે અવધૂત કામનાઓથી રહિત, જીતેન્દ્રિય, પવિત્ર, સંગ્રહ નહીં કરનાર, નિસ્પૃહ, શાંત, મિતાહારી, પ્રાણી માત્ર તરફ દયાભાવ સેવનાર, કોઈનોય દ્રોહ નહીં કરનાર, સહનશીલ, સત્યરૂપ, સારવાળા, નિર્દોષ, ઉપકારક, પ્રમાદ વિનાના, ધીરજવાન, કામ, ક્રોધ વગેરે પર વિજય પ્રાપ્ત કરેલા, સમર્થ, નિર્ભય, જ્ઞાની અને પરમ તત્વને નિરંતર સમર્પિત થયેલા હોય છે. દત્ત અવધૂત ભગવાને અવધૂતના ચારેય અક્ષરો પરમ પવિત્ર ગણાવી તેના લક્ષણો વર્ણવ્યા છે. આશાપાશ વિનિર્મુક્ત આદિમધ્યાંત નિર્મલઃ આનંદે વર્તતે નિત્યમ અકારમ તસ્ય લક્ષણમ. આશારૂપી બંધનોથી મુક્ત અને આદિ, મધ્ય અને અંતમાં નિર્મળ હોય, નિરંતર આનંદમાં જ રહે છે, તે અવધૂતનું અકારરૂપ લક્ષણ છે. વાસનાવર્જિતાયેન વક્તવ્યમ ચ નિરામયમ વર્તમાનેષુ વર્તતે વકારમ તસ્ય લક્ષણમ. જેણે વાસના ત્યજી છે, જેના વચન નિર્દોષ હોય છે, જે માત્ર વર્તમાનમાં જ જીવે છે, જે ભૂત ભવિષ્યની ક્યારેય ચિંતા કરતો નથી, તે અવધૂતનું વકાર રૂપ લક્ષણ છે. ધૂલી ધૂસર ગાત્રાણી ધૂતચિત્તો નિરામયઃ ધારણા ધ્યાન નિર્મુક્તો ધુકારસ્તસ્ય લક્ષણમ. જેના અવયવો ધૂળ કાદવથી ખરડાયેલા હોય, જેનું મન સંકલ્પ વિકલ્પથી મુક્ત અને સર્વ પ્રકારના દોષ રહિત હોય, જે ધ્યાન ધારણાથી મુક્ત થઈ થઈ ગયા હોય, તે અવધૂતનું ધુકાર રૂપ લક્ષણ છે. તત્વચિંતા ધૃતયેન ચિંતાચેષ્ટ વિવર્જિતઃ તમોહંકાર નિર્મુક્તસ્ત કારસ્તસ્ય લક્ષણમ. જેણે તત્વનું ચિંતન કર્યું છે, જે સાંસારિક ચિંતાભારથી અને ચેષ્ટાથી રહિત છે, જે અજ્ઞાન અને અહંકારથી મુક્ત થયો હોય, તે અવધૂતનું તકારરૂપ લક્ષણ છે.
ઉપનિષદમાં આત્મતત્વનું વર્ણન પણ કરેલું છે. જ્યાંથી વાણી ફરી મુખ થઈ જાય, જે મનથી માપી શકાતું નથી, એવા બ્રહ્મનો અવધૂત સાક્ષાત્કાર કરે છે. એક સંતના શબ્દો સ્મરણીય છે. મનમાલા તન મેખલા ભય કા કિયા ભભૂત, અલખ મેલા સબ દેખતા સો જાને અવધૂત. તે આત્મા સર્વમાં વ્યાપેલો છે, છતાં સર્વેથી દસ આંગળ ઊંચો છે. તેનાથી ઉપરવટ કોઈ જ તત્વ નથી અને તે તત્વને અવધૂત માણનારો હોય છે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. અધ્યાય પહેલો સમાપ્ત.